નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં મારી ઘરવાળી બહાર ગઈ હતી, એટલે બાજુવાળી ત્યાંથી હું મિક્સર લેવા ગયો. એટલે મેં મિક્સર માંગ્યું એટલે મને હાથમાં દીધું ને પછી કે આયા જ યુઝ કરી લ્યો, આયા જ યુઝ કરી લ્યો. અને પછી 3 દી પછી એ મારા ઘરે હાવરણી લેવા આવી, એટલે હાવરણી એને દીધી ને મેં કીધું કે આયા જ યુઝ કરી લ્યો, ઘરવાળી ઘીરે નથી ને 3 દીથી કચરો વાળ્યો નથી. એટલે એનું મોઢું તો કૂતરું કોશ ગળી ગયું એમ થઈ ગયું. પડોશી દાદી પડોશી દાદાને કે તમે ચશ્મા વગર બહુ રૂપાળા લાગો છો, હે તમે બોખલા દાંત, દાંત વગરનું ફર્નિચર વગરનું મોઢું. અને દાદા હસ્યા હો કે હે, તો કે તમે ચશ્મા વગર બહુ રૂપાળા લાગો છો. અને દાદા કે પણ ચશ્મા વગર તમે નથી દેખાતા એનું શું કરવું મારે? ભાડુઆતે રાત્રે 2 વાગે મકાન માલિકનો દરવાજો ખખડાવ્યો અને મકાન માલિક આંખ્યું ચોડતા ચોડતા બહાર આવ્યા. એટલે કે શું કામ દરવાજો ખખડાવ્યો? તો કે મારી નોકરી છૂટી ગઈ છે, એટલે આવતા મહિને ભાડું નહીં મળે હો. એટલે મકાન માલિક કે પણ આ વાત તો તમે સવારે કરી શકતા હતા ને, આ વાત તો સવારે કરી શકતા હતા, એમાં રાતના અડધી રાતના મારી ઊંઘ હું કામ બગાડી? તો એટલે ભાડુઆત કે આખી રાત ટેન્શન લઈ અને હું એકલો જાગું અને તમને નિરાતે હોવા દઉં એમ. રામ રામ કરો, રામ રામ. બાપા દીકરાને ધોકાવતા હતા અને ત્યાં પડોશી આવીને કે હું કામ મારો છો બિચારાને, બાળક છે, થઈ હશે કંઈક ભૂલ. એટલે ભૂલ ભૂલ કાંઈ નથી થઈ, મારા મોબાઈલની સ્ક્રીન તોડી નાખી આની. અને ત્યાં પડોશી કે પણ ભૂલથી થાય બાળકથી, એમાં મારો શું કામ આટલો બધો? એટલે બાપા કે એણે મોબાઈલમાં વજન કાંટાની એપ ડાઉનલોડ કરી, વજન કાંટાની એપ ડાઉનલોડ કરીને મોબાઈલની માથે ઊભો હતો. અને પછી તો પડોશીએ 2 ફડાકા ઝીકી દીધા. રવિવારે વાળ કપાવી અને ઘીરે આવ્યો ને પતિ એટલો બોલ્યો, જોઈ લે આજે હું તારા કરતાં રૂપાળો 10 વર્ષનો નાનો બાબલો લાગુ છું ને. અને ઘરવાળીએ ધીમા હાથે જવાબ દીધો કે ટકો કરાવ્યો હોત, ટકો કરાવ્યો હોત તો હાલ જન્મ્યા હોય તો એમ લાગત. એક ભાઈના 6 મહિનામાં જ છૂટાછેડા થઈ ગયા અને એની ઘરવાળી નર્સ હતી ને સારી નોકરી કરતી. એટલે મિત્રએ પૂછ્યું કેમ તારે તો તારી ઘરવાળી ભણેલી ગણેલી હતી અને નર્સની નોકરી કરતી, તારે છૂટાછેડા કેમ થાય? તો કે એ જ વાંધો હતો. તો કે એ કેવી રીતે? તો કે એને સિસ્ટર ન કહું ને ત્યાં સુધી હામે નહોતી જોતી, સિસ્ટર ના કહીને બોલાવો ને ત્યાં સુધી હામે જ ન જોઈએ. મગન કાકાનું નાક લીલું પડવા માંડ્યું. કોરોનામાં મગન કાકાનું નાક લીલું થવા માંડ્યું એટલે મગન કાકા મૂંઝાણાની નાક બતાવવા ડૉક્ટરને ત્યાં ગયા, સાહેબ આ મારું નાક લીલું પડે છે. ડૉક્ટર કેવો ઇન્ફેક્શન લાગ્યું અને સડો થતો હોય એમ લાગે છે, તો નાક કાઢી નાખવું પડશે. તો કે કાંઈ વાંધો નહીં સાહેબ, જીવાતું હોય તો કાઢી નાખો. એટલે ડૉક્ટરે નાક કાઢી નાખ્યું અને એ ઓપરેશનના ટાંકા તોડ્યા નહોતા અને કાન લીલો પડવા માંડ્યો. એટલે દાદા ફરી ગયા કે ભાઈ કાનય લીલો થાય છે, એટલે કે હવે ઇન્ફેક્શન લાંબુ થયું, ન્યા લાગે સુધી પૂગી ગયું લાગે છે, કાને કાઢી નાખવું પડશે. તો કાને ડૉક્ટરે ઓપરેશન કરીને કાઢી નાખ્યું.
અને પછી બીજો કાન લીલો થવા માંડ્યો. અન કાકા ત્રીજી વાર ગયા પાછા દવાખાને અને પૂછ્યું કે સાહેબ, મારો આ ત્રીજો કાન, આ બીજો કાન લીલો થવા માંડ્યો, નાક લીલું થઈ ગયું, કાન લીલો થયો પહેલો ને પાછો બીજોય લીલો થાય છે, તો હવે કે ડૉક્ટર થોડી વાર વિચાર કરીને કમ્પાઉન્ડર જોઈ ગયો કે સાહેબ, આ કોરોનામાં લીલો માસ્ક પહેર્યો છે, એનો કલર સોંટે છે, એને એનો કલર લાગી ગયો છે. અને ન્યા બાબા એટલું બોલ્યા કે પહેલાં તારે બોલવું જોઈએ ને, આ બાંડીઓ બુચીઓ વીર કરીને મૂકી દીધો મને. જય માતાજી મિત્રો.